ઘર ઘરની ભવાઈ.
નાન કટાઈ, ચાટ પૂડી, ફરસી પૂડી, સ્પેશલ ટોસ્ટ, કાજુ બિસ્કીટ.
શું લાય લ્યા ભાઈ?
બિસ્કીટ લઈને આયા કાકા.
હા,
બિસ્કીટ.
ખારી છે, બિસ્કીટ છે ને બધું. ઓ સારું સારું લાવે છે લ્યા. આપણે તો એકલા જ છીએ ભાઈ. વાપર્યું એમ કર, હા 20 રૂપિયાની ખાડી આલ દે મને.
50 રૂપિયા તો લો કાકા.
આપ હું એકલો જ છું યાર, મારા છોકરા બોકરા છે નહીં. હા,
ચમ બાપા, હું છું ને તમારો છોકરો, હું નહીં?
તમે જુદા છો. હા, હું એ જુદો છું. તમારા પાસે પૈસા હોય તો લ્યો.
બાપા, મને લઈ આલો.
તમે તમારા પાસે પૈસા હોય તો લ્યો, ને કે કોઈ નહીં.
100 રૂપિયા લઈ આલો, હું આલ દઈએ તમને.
પૈસા પૈસા ના મળે, જુદું એટલે જુદું. મને ભાઈ તું 20 રૂપિયા ખાડી કરી આલજે, હેડજે.
ઘરની ચાવી લાવજો, થોડું તેલ લેવું છે ને મરચું ને લેવું.
ચાવી ના મળે ઘરની, ચાવી બાવી કશું ના મળે,
લાવો કે હમુરદું નહીં?
ના મળે. જુવારું એટલે જુવારું ભાઈ.
બાપા, હાલો ચાવી હાલો.
તમે પાડોશી મારા કહેવાય, ચાવી બાવી કશું ના ના મળે. માં ઘરમાં આખું પાછા તો હું કરું
ચમ બાપા, હું તમારો છોકરો નહીં?
ભાઈ? તમે કીધું તું બાપા આપે અલગ, જુદા એટલે જુદા. અમે તમે તમારું કરો, અમે અમારું કરીએ.
બાપા, થોડી ખારી લઈ આલો મને.
પૈસા હોય તો ખો, વાપર્યું કમો, અને પૈસા હોય તો ખો.
તન ચાવી લઈને ઘેર તાન આવશો?
મારું કોઈ ઠેકાણું નહીં. એક દાડે આવું, બે દાડે આવું, અને આવું તારું ઉઘાડવું ના ઉઘાડવું મારી મનની મરજી. વાત જ નહીં કરવાની ઘરની. તો તમે કીધું તું આજથી તમે તમારું કરો ને અમે અમારું કરીએ. કરો કરો તમારું કરો, તમે તમારે આગું કરો.
બાપા, ખારી લઈને ચો જો તાન? ભાઈ, બાકી આલે બે દાળ પૈસા આલે.
ના, બાકી નહીં હાલતા, બાકી નહીં હાલતા.
હા, તો 500 કરીએ.
બાકી ના આવો ભાઈ, બાકી વેપાર નહીં કરતા.
પણ પછી આલે. હા.
આપણે બાકીના વેપાર નહીં કરતા ભાઈ.
બાપા, એ બાપા, બાપા, અમાર જુદું નહીં રહેવું, અમાર તમારે ભેગું આપવું.
અમારે પણ રાખવા નહીં તમારે, અમારે રાખવા નહીં. જુદા અમે જુદું કર્યું તો સુધારો.
બાપા, પણ એ ભૂલ થઈ ગયું આપણો પજે પર.
સવારે તો તમારી બહેરી બોલતી હતી કે લુગડો હાથે ધોજો, રોટલા હાથે કરજો. એ વખત તમે તો બોલતા. હે, તમે કહેતા કે બાપા તમે જુદું નથી ખાજો. વખત તો ભાઈ રાણા થઈ ગયા હતા.
તો બાપા, ભૂલ થઈ ગઈ.
ના ભાઈ, બને જ નહીં. જુદા એટલે જુદા. તમે તમારા રસ્તે, હું મારા રસ્તે.
બાપા, તમારે ભેગું લઈ લ્યો.
ના ભાઈ, મારે રાખવા જ નહીં તમારે.
તમે તમારા રસ્તે જો.
બાપા, એ બાપા, બાપા ચાવી લઈને તો તાણો ગયો.
બાકી તો બહુ ગેલા છે. ના મારા ચાઈ બાઈ ગયા તા ને હું ક્યાં તારે આવું? હું તો ભૂખ લાગી હોય જો હોટલોમાં
બાપા ભૂખ લાગી હે. બાપા પૈસા લાલતા તો.
કશું ના મળે. અમદાવાદ હતા તો રહી ગયા. અમે પસ્તાણા છે. અમે કી ભેગા લ્યો લેવા જ નહીં ને બરોબર ટીચા લેવા છે. અમે અહીં ખબર છે. અલ્યા લેખા,
બાબુ અંકલ
વાયરો ખા,
હેડે.
વાયરો ખાવા આવે છે.
ઓવા.
આ લેવા તાન કરી વાત.
ખાધું?
ખાધું, આખે રોધ્યું, આખે લુગડો ધોયો યાર.
તમ લત્તુ ભાભી નતો?
જુદા રહ્યા. હવે જુવાળો કર્યો. લત્તુ ને સંજય જુદો ને અમુએ જુદો.
જુદું લીધું?
જુવાર લીધું ને લેગા, મારા ઘરમાં ડુંગું ગાલ્યું છે. કોકને કોણ ભેવર્યા છે યોના અને જુદું લેવડાવ્યું છે લ્યા. પણ જો લેગા, તારી છોકન મારા હાથમાં આવી જાય ને તો એને ટોગા જુદા કરી નાખું લે. હું મારા હાથમાં આબો જો લ્યા. મારું ઘર બે ઘર બાયણો કરી નાખ્યો લેગા. મારા છોકરાને ચરાયો પૌને બેને અને જુદો જતો રહ્યો. અત્યારે મારા આટલી ઉંમરમાં હાથે રોધી ખાવું પડે છે ભાઈ, અને લુગો હાથે ધોવો પડ્યો. હાથમાં બાજે લેગા, જો પછી ની દશા કરું હું એ મારા હાથમાં બાજે પછી એની ખબર પાડું હું.
સંજય ચાવી લઈને ક્યારે આવશે? હે માં માતાજી, જુદારું લેતા તો લઈ લીધું, હવે કકડીને ભૂખ લાગી છે. રસોઈ બનાવવા કઈ સામાન બી નથી. રોટલી બનાવીને શું કરું? એકલું પાણી સાથે ખાઉં? શું કરું, શું કરું? જોરદાર ભૂખ લાગી છે. સંજય તો ક્યારે આવે? સંજય આવ્યો.
ચાલુ રાખો, ચાલુ રાખો, તાળું તોડવાનું ચાલુ રાખો.
ચાવી ચાવી આપને સંજય, ભૂખ લાગી છે.
ચાવી તો બાપાએ નહીં આલી.
બેંકરે ચાવી ના આપી?
લ્યા, આ તો આપણું નહીં, આપણું તો આયર્યું છે. આપણે તો જુદા રે.
સંજય, બાપુજીએ ચાવી ના આપી?
ના આલી બાપાએ ચાવી.
સંજય, તે ભેગા રહેવાની વાત કરી?
ભેગા રહેવાની હું વાત કરે, બાપો તો ના પાડું છું, આજીવન તમને ભેગો નહીં લઉં.
અરે હે માં માતાજી, સંજય, હવે આપણું શું થશે? મને કકડીને ભૂખ લાગી સંજય, નહીં રહેવાતું ભૂખનું તો.
ભૂખનું નહીં રહેવા તો હું શું કરું?
સંજય, કંઈક લઈ આવ ને દુકાનેથી.
પૈસા નહીં માર જોડે.
સંજય, તારી જોડે છે શું?
લત્તુ ભાભી, તમારું આ સગ
આ
લેગા ભાઈ, આ છે અમારું.
સંજય, લત્તુ ભાભી, પ્લીઝ તમે મારું નામ ના લેતો, કેમ કે બાબુ અંકલ આયા હતા ખેતરમાં, હું તો ઊંઘ્યો હતી કન, કે મને એમ કહેતા હતા કે મારે સંજ્ઞાને ને સંજ્ઞા વહુને જેને જુદા રહેવાની સલાહ આપી છે ને તો ટોટિયા ભાગી નાખું અને ફોસી ચરાઈ દઉં. એટલે સલાહ તો હું તમને બેવાન હું જ આપીશ. એટલે પ્લીઝ સંજય, લત્તુ ભાભી, મારું નામ ના હાલતો હો ને.
આ ભિખારીની સલાહ લેવાય? એ તો ભિખારી છે, આપણો ને ભેગા ભિખારી કર્યા. 3 વાગ્યા તો ખાવાનું ઠેકાણું પડ્યું નહીં.
એ લેંગાભાઈ, કકડીને ભૂખ લાગી છે, કંઈક જમવાની સગવડ કરો ને.
પણ લત્તુ ભાભી, હવે તમે જુદો રહેતો, તમે તમારી રીતે કરી ખો.
મદદ નહીં કરો?
હું ના પાડતો તો કે બાપાથી જુદું નહીં રહેવું. ને ને આપણે જુદા લઈ લઈએ.
સંજય, સંજય, દુકાનેથી બાકી લઈ આવ ને તાર માન.
લઈ લીધું જુદું. બાકી કોણ હાલ?
ભૂખ લાગી છે, હું તો તાળું તોડી દઈશ.
તોડી નાખ, પાર આવો.
ઉઠતું પણ નથી સંજય, ભૂખ ન તો શરીરે કામ નહીં કરતું. એ સંજય, ભૂખનું નથી રહેવાતું, જોરદાર ભૂખ લાગી, કઈ કર ને સંજય.
મને ભૂખ લાગી છે.
મમ્મી,
તાળું તોડી નાખ.
તોડી નાખ ને સંજય, શું પૂછે? ફટાફટ તાળું તોડી દે જલ્દી, ભૂખ લાગી છે. જોરથી માર ને સંજય, તાકાત નથી તારામાં.
આ કાકી શાંતિરાજ હાલત તોડી નાખું. મારા બાપાથી કોઈ હું બીવાતો નહીં. હાલ તેલને બધું બહાર કાઢું.
હેલો, પોલીસ સ્ટેશન.
બાપા,
પાડોશમાં મારું ઘર ચોરે છે પાડોશી.
બાપા, બાપા, નહીં તોડતા, નહીં તોડતા. અમે તો પાડો છીએ બાપા, અમે તમારા છોકરો નહીં. હું
હા, આ શું કરતા હતા તમે?
તમારા છોકરા બહુ નહીં બાપુજી.
હા,
નહીં તોડી બાપા, જો
અલ્યા મારે વખે જોઈ છે, તારું તોડતા હતા.
નહીં, નહીં તૂટી, નહીં બાપા, જો નહીં તૂટી, જો હાજુ બાપા નહીં તૂટી.
તારો તોડવા માંડ્યા છે. હે, તારું ડફણું બફણું પછી
એ બાપા, પોલીસને ના પાડી દો કે તાળું તોડી નહીં, જોવો કે તાળું નહીં તોડી.
પોલીસને ફોન કર્યો નહીં. આ તો પાડોશીઓને થોડી સબક શીખવાડવા માટે કર્યું છે. સંજ્યા, આ તમે જુવારાનું કને કોણ ફેવર્યા? હે, એનું નામ દો ખાલી,
લેગાભાઈ નું નામ ના લેતો, લેગાભાઈ ને મારશે.
કોઈને નહીં,
તો હું તમને ભેગા લાવું. તમે એનું નામ લાવો.
કોઈને નહીં કીધું, અમે કોઈ નાના છોકરા છીએ.
કોઈને નહીં કીધું.
ભિખારી ખાવી છે? હે, ખારી ખાવી છે ભિખારી?
નહીં ખાવી.
કઈ નહીં ખાવું અમારે.
બાપા ઘર ખોલો. બાપા ઘર ખોલો, કેમ નહીં ખોલતા?
મારે ખોલવું ના ખોલવું મારી મનની મરજી.
સંજય, ચાવી ખોવાઈ ગઈ હશે એટલે નહીં ખોલતા હોય.
આ રહી ચાવી. ચાવી ના ખોવાય, આ તો બાબુ બેંકર.
બાપા અમાર જુદું નહીં રહેવું, અમન તમારે ભેગું લઈ લ્યો.
તમને જુદું રહેવાનું જેને શીખવાડ્યું ને એ માણસને મારા હોમે લાવો, પછી આ ઘર તમારું. એ માણસને પકડી લાવો. હા, જો ને તારી બારી ખોલીએ.
ખોલી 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 ખોલી
નહીં ખોલવું, મારું ઘર છે, પાડોશીનું ચિંતા. ખોલવું ના ખોલવું,
ખોલી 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 ખોલી.
નહીં ખોલવું. લે,
પણ બોલીશ નહીં તે.
મારા ઘરની તમે જો ચિંતા થાય પાડોશીને.
બાપા અમે તમારું છોકરું
એક વાર કીધું તમને જેને જુવારું લેવાનું શીખવાડ્યું છે ને એને મારા હોમો લાવો.
નહીં જુદા રહેવું બાપુજી.
ના એ જુદા રહો તે અમે તાબા મેલો, ખારી બારી ખાવું. ભિખારી ધરાઈ રહ્યો હે લોગણ મંડ્યા છે એ ખાવા. આવા ભિખારી
દેખા
સંજય, લેખાભાઈ નું નામ લઈ લઈશું.
લેવું જ પડશે કે તને આપણે ભેગા લે.
બાપુજી, બાપુજી, જેણે અમને જુદા રહેવાનું શીખવાડ્યું એનું નામ લઈ લઈએ, એને તમારી આગળ લાવી દઈએ તો અમને ભેગા લઈ લેશો?
તમે એનો પકડી લાવો એટલે તમે ભેગા.
હા બાપા અમે પકડી લાવીએ ને.
હા, જે માણસ તમે શીખવાડ્યું જુવાર લેવાનું એનું એમાં બેન લાવો. તમારા કોણ ગંભીરા જાણે તમે જુદા ગયા, નકર તમે જુદો જોયો નતો.
બાપુ,
બાપા હાલત લાવીએ અમે પકડી.
પકડી લાવો એ હેડો, પકડી લાવો.
લે. હું કા ભૂખ લાગી.
સંજય, બિચારા લેગાભાઈ નું શું થશે? બાપુજી મારી મારીને રોટલો બનાવી દેશે એમનો.
અલી પણ આપણું હારું થતું હોય તો પછી પેલાનું જે થવું હોય થાય, આપણું શું લેવા દેવા?
જુઠ્ઠું બોલવું પડશે.
લેગા.
લત્તુ ભાભી, મારું નોમ તો નહીં આલી ને?
એ લેગાભાઈ, બિલકુલ નહીં લેગાભાઈ. બાપુજી પૂછ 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 કરતા હતા ને તો મેં કહી દીધું, કોઈએ નહીં શીખવાડ્યું, અમને જાતે બધી ખબર પડે.
નોમ નહીં આલી ને મારું તમે?
ના, નો માર્યું નહીં લેગા.
હા
ગોટા બનાયા કે?
હા,
હા, મેથીના, તાર ભાભીએ મસ્ત. અમે જુદા રહ્યા ની ના.
સાચું? એટલે મને કહેવા આવ્યા હતા સ્પેશિયલ ખાવા માટે.
તું હેડ જમવા હેડ તારી.
તીખા છે
તીખા મેં મરચોય ને શવ
એવું?
તીગા તમને ભાવે એવા?
ને કઈ મસ્ત બનાય.
ભાવે એવા, ભાવે એવા.
સાચું કયો?
ગોટા અને કઢી.
હા,
કઢી.
અમે લોકો જુદા રહ્યા ને એની ખુશીમાં પાર્ટી.
પાલટી પાલટી.
લે લે.
લત્તુ ભાભી, ચૂલો તો હરખાયા નહીં, ગોટાના ઉપર બનાયા હતા તમે?
ગેસ ઉપર બનાય.
ગેસ પર બનાવ્યા.
ગેસ પર બનાયા હતી. શું ગોટા લાવો ખાઈએ.
સંજય, ગોટા લઈ આવ તો જા, ગોટા લઈ આવ.
બે લેખા હું લાવું.
લત્તુ ભાભી, તમારું ઘર તો આ છે, સંજો બાબુ અંકલ ના ઘર ચમજો
એટલે ગોટા ફ્રીજમાં મૂક્યા છે.
પીજમાં મેં ગયા
અરે ગોટા વધારે ગરમ થઈ ગયા હતા, ઠંડા થવા મૂક્યા.
ઠંડા તો અમે ગયા
એટલે લેગાભાઈ કેવું હોય, જુદારાના ગોટા અતિશય ગરમ હોય એટલે ઠંડા થવા માટે ફ્રીજમાં મૂક્યા છે.
ગોટા ખાવા આયા. તો મને લત્તુ ભાભીએ કીધું હતું કે જુદાના એમને મને ગોટા ખાવા બોલાયો.
મેથીના બનાયા?
મેથીના કીધું હતું લત્તુ ભાભી, મેથીના ગોટા.
ડુંગળીયા નહીં પાતા તને?
ના, મેથીના કીધું હતું, મને મેથીના કઈ લાયા લત્તુ ભાભી.
અરે ગોટા ખાવા તું આવ્યો હે?
તો ગોટા ખાવા આયા બાબુ અંકલ.
આ મારા ઘરમાં મારા છોકરાને બધાને શીખવાડ્યું તી લ્યા જુદું લેવાનું. હા, આ મારા ઘરમાં ડુંગું થી ચોપ્યું, મારા ઘરમાં ડુંગું થી ચોપ્યું.
આપણે
મારા છોકરાને મને એને તે શીખવાડ્યું કે જુદું લ્યો, જુદું લ્યો. હા,
બાબુ અંકલ,
ગોટા તારા કાઢી તારા ગોટા.
લેગાભાઈ,
હું આમાં નહીં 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 એકવારું સંજાન તમારે ઘેર કદી આવું એ નહીં કે સંજાન હું આવું તમે એકવારું એ નહીં.
મારા છોકરાને પણ ગામમાં કોઈને આવું શીખવાડતો ના.
હા, નહીં એકવારું.
લેગાભાઈ સોરી સોરી લેગાભાઈ સોરી. અમને
જાવાથી પટ્ટી માર.
લત્તુ ભાભી, સંજ્યા, I hate you.
અરે હેપી વાળી જાવાથી પટ્ટી માર તને.
સંજય, હવે બાપુજીના ભેગા પાછા જે હતું એવું ને એવું. ચાલો ફટાફટ.
ઓય, તો જવું છે?
બાપા, અંદર જઈએ ને બધું લઈ લઈએ.
જુદા એટલે જુદા.
બાપુજી, હવે ભેગા.
અરે ભાઈ, જુદા એટલે જુદા.
બાપા, તમે જ કીધું કે તમે પકડી લાવો જેને કોણ ભર્યા હોય ને, અમે લેખા લાયા જ ખરા. એટલે ચીટિંગ કરવાની તમારે?
એ ચીટિંગ વાળા ના ચીટિંગ.
બાપુજી, એવું ના હોય, આ તો અન્યાય છે.
અન્યાય નથી, તમે જુદા એટલે જુદા, મારા ભેગું નહીં. જો ના.
બાપા, લઈ લ્યો.
બાપુજી.
નહીં એટલે નહીં, જુદા એટલે જુદા. ચીટડો ચીટિંગ કરવું પડે.
ઘર ઘરની ભવાઈ.